નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર પંથકમાં ધોધમાર વરસાદથી જનજીવન ખોળવાયું. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું પરિણામ ગત મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું. સત્તારૂઢ સહયોગ પેનલે પરિણામમાં આંચકો સહન કરવાનો વારો આવ્યો. પ્રી મોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. ફક્ત 15-20 મિનિટ વરસાદ પડતા વરસાદી પાણી લોકોની દુકાનો અને ઘરોમાં ઘૂસ્યા. પ્રી મોન્સૂન કામગીરીનું અંદાજિત 11 લાખ રૂપિયાની કામગીરી ટેન્ડર વગર કોને આપવામાં આવી છે, સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય. ભારતે ટી20 વર્લ્ડ કપ જીતતા ભરૂચ અંકલેશ્વરમાં મોડી રાતે જીતનું જશ્ન મનાવ્યું. શહેર અને જિલ્લામાં ઢોલ નગારા તેમજ ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લામાં ગતરોજ રાત્રિના શરૂ થયેલા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદના કારણે જનજીવન પર અસર પહોંચી હતી, જ્યારે લોકોએ રવિવારના દિવસે વરસાદની મજા માણી હતી.
દક્ષિણ ગુજરાતમાં પણ અનેક જિલ્લામાં હવે ચોમાસું જામ્યું હોય તેમ મેઘમહેર ચાલી રહી છે. ભરૂચ પંથકની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી બાદ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સવારે વરસેલા વરસાદથી જનજીવન ઉપર અસર જોવા મળી હતી, જેના કારણે ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે સેવાશ્રમ, પાંચબત્તી, ફાટા તળાવ, ફુરજા બજાર સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને તેમજ રહીશોને ભારે હાલાકી વેઠવી પડી હતી. આજે રવિવારની રજા હોય નાના બાળકો સાથે યુવાનો અને મોટેરાઓએ પણ વરસાદમાં નહાવાની મજા માણી હતી. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જ્યારે કસક સર્કલ પાસે ગટરનું પાણી બેક મારતા માર્ગ પર ગંદુ પાણી ફરી વળતા દુર્ગંધ ફેલાઈ ગઈ હતી.
અંકલેશ્વર પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે રવિવારે પણ સવારથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે શહેરના નીચાણવાળા સોસાયટીઓના માર્ગો ઉપરથી પાણી ભરાતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો.
અંકલેશ્વર તાલુકામાં છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે મેઘરાજા મહેરબાન થયા છે. આજરોજ વહેલી સવારથી જ અંકલેશ્વરમાં વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી. વરસી રહેલા ધોધમાર વરસાદના પગલે દીવા રોડ પર આવેલ નીચાણવાળી સોસાયટીઓના મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા, તો કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. જો કે મેઘરાજા મહેરબાન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું પરિણામ ગત મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સત્તારૂઢ સહયોગ પેનલે પરિણામમાં આંચકો સહન કરવાનો વારો આવ્યો છે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના 8 સભ્યો માટે સત્તારૂઢ સહયોગ પેનલને પરિણામમાં આ વર્ષે પણ આંચકો સહન કરવો પડ્યો હતો. ગત મોડી રાત્રે આવેલા પરિણામના અંતે કુલ 8 સભ્યો પૈકી હરીફ વિકાસ પેનલના 5 સભ્યોનો વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગ પેનલના 3 સભ્યો વિજયી નીવડતા અંકલેશ્વરના ઉદ્યોગ આલમમાં સોંપો પડી ગયો હતો. આ પરિણામને પગલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કુલ 30 મેનેજિંગ કમિટીના સભ્યો પૈકી વિકાસ પેનલના સભ્યોની કુલ સંખ્યા 7 જેટલી થઈ જવા પામી હતી. વહીવટની શાસનધુરા હજુ પણ સહયોગ પેનલના હાથમાં જ રહેશે, પરંતુ કમિટીમાં વિરોધ પક્ષની સભ્ય સંખ્યા 7 જેટલી થઈ ગઈ છે, જે આગામી સમયમાં નિર્ણય લેવામાં સત્તારૂઢ પેનલ માટે શિરદર્દ સમા બની રહેશે. ગતરોજ આવેલા પરિણામોમાં વિકાસ પેનલના વિમલ જેઠવા, ડેનિસ ભૂત, ચંદુ અકબરી, બાબુભાઈ પટેલ, ભરત પટેલ, જ્યારે સહયોગ પેનલના ધર્મેશ ડોબરિયા, નટુ પટેલ તેમજ દીપેન પટેલ વિજેતા ઘોષિત થયા હતા.
રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીનું ઇલેક્શન હતું. એમાં મીડિયમ લાર્જમાંથી એક ઉમેદવાર પ્રશાંતભાઈ એ બિનહરીફ જાહેર કરેલા, મીડિયમમાંથી શ્રી રમેશભાઈ ગામાણી બિનહરીફ થયેલા અને જનરલ કેટેગરીમાં ટોટલ 16 ઉમેદવારનું ઇલેક્શન થયેલું. એમાંથી સહયોગ પેનલના 3 ઉમેદવાર અને વિકાસ પેનલના 5 ઉમેદવાર વિજેતા જાહેર થયેલ છે. હું બધાને જ અભિનંદન પાઠવું છું.
આ રોજ વર્ષ 2024-25ની મેનેજિંગ કમિટીની જે ઇલેક્શન હતું તેમાં અમારી વિકાસ પેનલનો 5 ઉમેદવારનો વિજય થયો છે. આજે મારી પર્સનલ જીતનો હું શ્રેય અને શ્રેય મારા પિતાશ્રીનું જે 2 મહિના પહેલાં અવસાન થયું હતું અને અંકલેશ્વરના વડીલ એવા જેઠવા કાકાને મારી જીત સમર્પિત કરું છું અને હું ખાતરી આપું છું કે આવનાર વર્ષોમાં હું એસ્ટેટના વિકાસ માટે અને ઉદ્યોગોની સહાય માટે અવિરતપણે અને હું અને મારી ટીમ ઊભી રહેશે અને ચોક્કસ આવતે વર્ષે બી અમે વિકાસ પેનલમાંથી ફરી પાછી ઉમેદવારી કરીશું.
પ્રી મોન્સૂન કામગીરી માટે હાલ આમોદ નગરપાલિકા દ્વારા આશરે 11.34 લાખનું ટેન્ડર બહાર પડેલ છે અને ટેન્ડર ભરવાની છેલ્લી તારીખ 10/7/2024 છે અને એ ટેન્ડર ઓપન કર્યા વિના કામગીરી શરૂ થઈ છે અને લોકમુખે એમ પણ જાણવા મળેલ છે કે કામગીરી અંગે બિલ પણ મુકાયેલ છે.
આમોદ ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારે આમોદ નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી હતી કે હવે નગરજનોને સારા દિવસો જોવાનો વારો આવશે, પરંતુ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને આમોદ નગરપાલિકાને એટલી માતબર રકમની ગ્રાન્ટ ફાળવે છે કે જો પ્રમાણિકતાથી રકમ ખર્ચાય તો આમોદ સ્વર્ગ સમૂહ બની જાય. જ્યારે તેનાથી ઉલટું માતબર રકમની ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવવા છતાં નગરજનોને હાલત સુધારવાના બદલે ઉત્તરોત્તર હાલત ખરાબ થવા પામી છે. ટેન્ડર પાસ થયા વિના આમોદ નગરની આજુબાજુના કાંસ સફાઈમાં મોટી રકમ ખર્ચવા છતાં ઋતુના પ્રથમ વરસાદે જ મુખ્ય બજારમાં તિલક મેદાનથી ટાવર ચોક સુધી સોનીની દુકાન, શાકભાજીની દુકાન તો કેટલાક અનાજની દુકાનોમાં પાણી ગયું હતું. જ્યારે પુરસા રોડ નવીનગરીમાં ટેલિફોન એક્સચેન્જની સામે ગટર સાફ ન કરાતા વરસાદી પાણી ઘરમાં ઘૂસ્યું હતું. તેમજ પંથકના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા હતા.
ભાજપ શાસિત આમોદ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે. આમોદનું કહેવાય કે આમોદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે ત્યાં આગળ આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે, તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી. જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. આમ આ જે મચ્છી માર્કેટની ગટર છે મેન, ત્યાં પણ સ્પષ્ટપણે જે કહેવાય એ પ્રકારનું કામગીરી થયેલી નથી. અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો, ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈએ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી. આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ગત સમયમાં જે આમોદ નગરપાલિકાના 8 લાખની ટેન્ડરિંગની કામગીરી હતી તેના કરતાં અત્યારમાં 11 લાખની કામગીરી છે, તે પણ વગર ટેન્ડરિંગની મિલીભગતની કામગીરીને કારણે આજે તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, સ્પષ્ટપણે કામગીરી કરવામાં આવતી નથી. જેથી અમે આમોદ નગરપાલિકાને અને તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને ઉગ્ર રજૂઆત કરીશું યુવા કોંગ્રેસ દ્વારા કે જેમ બને તેમ આની જે તપાસ થવી જોઈએ અને યોગ્ય કામગીરી કરવામાં આવે.
આમ મુબારક યાકુબ પટેલ, વોર્ડ નંબર 1નો મતદાર. અડધો કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. મારા ઘરમાં પણ પાણી આવેલું છે. મારે કાં બેહવું કાં હોવું એનો કોઈ મને એ નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે. મેં ઘડી ઘડી અમારા સભ્યોને બી વાત કરેલી છે, તે છતાં બી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા જસુ કાકાને બી વાત કરેલી છે, બીજા બધાને બી અમુકને વાત કરેલી છે, તે છતાં બી અમારું નિરાકરણ નથી આવતું. બાજુમાં સ્કૂલ છે, નાના નાના છોકરા ભણે છે, બાજુમાં જીઈબી થાંભલો આવેલો છે. હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની? તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે, નહીં લાવે તો અમે આગળ જતાં કઈ કાર્યવાહી કરીશું.
ભારતીય ટીમે સાઉથ આફ્રિકાને ટી20 વર્લ્ડ કપમાં હરાવી ટી20 વર્લ્ડ કપનો ખિતાબ મેળવતા જ સમગ્ર દેશમાં ઉત્સાહ અને ઉજવણીનો માહોલ સર્જાયો હતો. ભરૂચમાં પાંચબત્તી ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ઝૂમી ઉઠ્યા હતા. ગતરોજ રોહિત શર્માની કેપ્ટનીમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રને હરાવીને ટી20 વર્લ્ડ કપ 2024નું ટાઇટલ જીતી લીધું છે. 17 વર્ષ બાદ બીજી વખત ટી20 વર્લ્ડ કપનો ખિતાબ ટીમ ઇન્ડિયાએ જીત્યો છે. ભારતીય ટીમની જીતથી સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ સર્જાઈ ગયો હતો. ભારતની જીતની સાથે અનેક શહેરોમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ફટાકડા ફોડીને તો કોઈએ હાથમાં તિરંગો લઈને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ભરૂચ શહેરના પાંચબત્તી ખાતે પણ લોકો મોટી સંખ્યામાં હાથમાં તિરંગા સાથે ઉમટી પડ્યા હતા અને ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. લોકો હાથમાં તિરંગા સાથે બૂમો પાડી, ફટાકડા ફોડી વાતાવરણ ગજવી મૂક્યું હતું. ત્યારે બીજી તરફ કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ ખડે પગે હાજર રહી હતી. ભારતે સાઉથ આફ્રિકા સામે ટી20 વર્લ્ડ કપ જીતીને પોતાના નામે કર્યો છે, ત્યારે મોડી રાત્રે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓએ જીતનું જશ્ન મનાવ્યું હતું.
ભારતે સાઉથ આફ્રિકા સામે વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચી દીધો છે, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતે મેચ જીતતાની સાથે જ અંકલેશ્વરમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેરમાં પિરામણ નાકા, ચૌટા નાકા સહિતના વિસ્તારોમાં લોકો ભેગા થયા હતા અને ઢોલ નગારા તેમજ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. તો આ તરફ જીઆઈડીસીમાં સરદાર પાર્ક સહિતના વિવિધ વિસ્તારોમાં પણ લોકોએ જીતનું જશ્ન મનાવ્યું હતું અને ભારતીય ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ ખાતે ભારતીય યુવા મોરચા ભરૂચ તાલુકા અને હરિપ્રબોધન પરિવારના સહયોગથી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિનની ઉજવણી નિમિત્તે રક્તદાન શિબિર યોજાયો હતો, જેમાં 300 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
ભારતીય જનસંઘના સ્થાપક અને જમ્મુ તેમજ કાશ્મીરના લાલ ચોકમાં ત્રિરંગો લહેરાવનારા એવા દેશભક્ત શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિનની ઉજવણી નિમિત્તે દેશમાં ભાજપના યુવા મોરચા દ્વારા અનેક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે ભારતીય યુવા મોરચા ભરૂચ તાલુકા અને હરિપ્રબોધન પરિવારના સહયોગથી બોલાવની નારાયણ વિદ્યા વિહાર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. આ રક્તદાન શિબિરમાં પ્રદેશ યુવા પ્રમુખ ડોક્ટર પ્રશાંત કોરટની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરોએ રક્તદાન કર્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, હરિપ્રબોધમ ગ્રુપના લીડર મિલિંદ પટેલ સહિતના આગેવાનો તેમજ યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ યુવા પ્રમુખ ડોક્ટર પ્રશાંત કોરાટને લોહીથી રક્તતુલા કરાઈ હતી. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને હરિભક્તોએ રક્તદાન કરી 300 યુનિટ રક્ત એકત્ર કરવાનું લક્ષ્યાંક રાખ્યું હતું.
દરેક મંડળની અંદર યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખાસ આજે ભરૂચની અંદર ઋષભભાઈના નેતૃત્વમાં 103મો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આખા ગુજરાતમાં જે રીતે 15 દિવસ પહેલાં સમાચારના માધ્યમથી જે જાણવા મળ્યું હતું કે ગુજરાતમાં બ્લડ બેન્કોની અંદર રક્તની અછત છે, ત્યારે યુવા મોરચાના માધ્યમથી આખા ગુજરાતમાં 58,000 જેટલા બ્લડ યુનિટનું જ્યારે કલેક્શન થયું છે, ત્યારે ભરૂચની અંદર પણ આજે આ કેમ્પમાં 300થી વધારે બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવનાર છે.
જય સ્વામિનારાયણ. ભારતીય યુવા મોરચા દ્વારા જે કેમ્પ થયો છે એમાં હરિપ્રબોધમ પરિવારે 500 બોટલ આપવાનું નક્કી કરેલ છે, પણ 5 જાન્યુઆરી 2025 અહીંયા 2 લાખ યુવકોનો એક યુવા મહોત્સવ છે. એમાં Guinness Book of World Record થાય એવું 30થી 40 હજાર બોટલ બ્લડ અમે આપવાના છીએ એવો સંકલ્પ છીએ. કેમ? બ્લડ એવી વસ્તુ છે કે જે માનવ બનાવી શકતો નથી. બ્લડ માનવથી જ માનવના શરીરમાં જઈ શકે, એટલે યોગદાન સમાજ માટે બહુ જરૂરી છે. તો આજે અમે નિમિત્ત બન્યા છે ને આખી જિંદગી અમે હરિપ્રબોધમ પરિવાર આ બ્લડ કેમ્પમાં નિમિત્ત બનીએ એ જ આજના શુભ દિવસે પ્રાર્થના. સૌને જય સ્વામિનારાયણ.
અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનું સીધું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું.
લોકસભાની ચૂંટણી બાદ ફરી નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે બિરાજમાન થતા તેઓએ દેશવાસીઓને પ્રથમ મન કી બાત કહી હતી. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાતનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ સહિતના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
23 જૂન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એ અંતર્ગત આજરોજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજરોજ લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ વખત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો મન કી બાતનો કાર્યક્રમ હતો. એ દરમિયાન સાથે અમે સૌ નગરપાલિકાના ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખ તેમજ સંગઠનના હોદ્દેદાર સાથે નિહાળ્યો છે.
અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે શારદા ભવન ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા સુરતની સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરના સહયોગથી શ્રી શારદા ભવન ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ પ્રસંગે યુવા મોરચાના કાર્યકરો, નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે આજરોજ અંકલેશ્વર નગરમાં મા શારદા ભવન હોલ ખાતે અનેક લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું અને રક્તદાન એ મહાદાન ભાગરૂપે લોકોએ ઉત્સાહભર ભર્યું રક્તદાન કર્યું. તેમાં આજરોજ ભરૂચ જિલ્લાના કોષાધ્યક્ષ જગદીશભાઈ, અંકલેશ્વર નગરના પ્રમુખ નરેન્દ્રભાઈ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા. ભારત માતા કી જય.
આજરોજ ભરૂચ ડેપો ખાતે નિવૃત્ત થતા કર્મચારીઓનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ભરૂચ ડેપો ખાતે નિવૃત્ત થતા કર્મચારીઓનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં વિભાગના વડા વિભાગીય નિયામક RP Shrimali, Bharuch ડેપોના મેનેજર VR Chhatriwala, Bharuch એસટીના માન્ય ત્રણેય સંગઠનના પ્રમુખ GS હોદ્દેદારો તેમજ ભરૂચ MK લો કોલેજના પ્રોફેસર વિમલ પંડ્યા તેમજ સામાજિક આગેવાન સુરેશ દોરાવાડા અને એસટીના કર્મચારીઓ તેમજ નિવૃત્ત થતા કર્મચારીના સગા સંબંધીઓ સદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજરોજ ભરૂચ ડેપો ખાતેથી ડેપોના assistant traffic inspector Hasmukhbhai, mechanic સાઇડના 8A mechanic Gulambhai, driver Jayantibhai તેમજ 3 કંડક્ટર રણજીતભાઈ, શંકરભાઈ, મનહરભાઈ, આમ કુલ 6 કર્મચારીઓ ભરૂચ ડેપો ખાતેથી નિવૃત્ત થઈ રહ્યા હતા. જેઓ તમામના મહાનુભાવો દ્વારા શાબ્દિક પ્રવચન કરી કામગીરીને બિરદાવવામાં આવી હતી. કાર્યક્રમમાં અભિવૃદ્ધિ કરી હતી. આમ સંપૂર્ણ કાર્યક્રમ ખૂબ સારી રીતે શાંતિથી તમામની સારી શુભકામનાઓ આપી સંપૂર્ણ કરવામાં આવ્યો હતો. ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરકારી ક્રેડિટ મંડળીની ત્રીજી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી.
ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ત્રીજી વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી રાજેન્દ્રસિંહ વાંસદિયા, રાજેન્દ્રસિંહ ચૌહાણ, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, સંજયભાઈ ચૌધરી, ઇલિયાસભાઈ, હિતેશ ઝાંઝમેરા, અયુબ ખાન, કારોબારી સભ્યો, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરાયું હતું. સભામાં રજૂ થયેલા કામો રાજેન્દ્રસિંહ વાંસદિયા દ્વારા રજૂ કરાયા હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી હતી. ઇમરાન ખાન પઠાણે સોસાયટીમાં 100% સભ્યો જોડાય તે બાબતે વાત કરી હતી. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. સભાસદના ધોરણ 10 અને 12માં પાસ થયેલા સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રથમ 1થી 3 નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યા હતા. નિવૃત્ત થનાર સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ કરી હતી.
The Mangrol તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળના હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસદિયા. આજ રોજ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન એજન્ડા મુજબ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મંડળી તરફથી અમે 5 લાખનું ધિરાણ કરીએ છીએ. ગત વર્ષે મંડળીમાંથી 80 જેટલા સભાસદો વય નિવૃત્તિ અને બદલીને કારણે ગયા હતા. એની જગ્યાએ 108 નવા સભાસદો દાખલ થયા છે. આ વર્ષે મંડળીના કુલ 488 સભાસદો થયા છે. માંગરોળ તાલુકાની અંદર 575 પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષકો ફરજ બજાવે છે. તેમાંથી 488 સભાસદો મંડળીના સભાસદો બન્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ અંકલેશ્વર પંથકમાં ધોધમાર વરસાદથી જનજીવન ખોળવાયું. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું પરિણામ ગત મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું. સત્તારૂઢ સહયોગ પેનલે પરિણામમાં આંચકો સહન કરવાનો વારો આવ્યો. પ્રી મોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. ફક્ત 15-20 મિનિટ વરસાદ પડતા વરસાદી પાણી લોકોની દુકાનો અને ઘરોમાં ઘૂસ્યા. પ્રી મોન્સૂન કામગીરીનું અંદાજિત 11 લાખ રૂપિયાની કામગીરી ટેન્ડર વગર કોને આપવામાં આવી છે, સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય. ભારતે ટી20 વર્લ્ડ કપ જીતતા ભરૂચ અંકલેશ્વરમાં મોડી રાતે જીતનું જશ્ન મનાવ્યું. શહેર અને જિલ્લામાં ઢોલ નગારા તેમજ ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.